અને એ ડાળીએ ડાળીએ પાણીના લોટા બાંધે અને ફોરેસ્ટ ખાતાનો માણસ આવે કે ભાઈ આ શું તમે કરો છો? તો કે અમે ઝાડને પાણી પીવડાવીએ છીએ. તો કે ભાઈ આ ઝાડને ડાળીએ ડાળીએ પાણીના ડોલો લટકાવો છો, એમાં ડાળ દબોડી રાખો છો, આ પાણી પાવાની સાચી રીત નથી, આનાથી તો ઝાડ સુકાઈ જશે. તમારે પાવું છે ઝાડને તો તમામ ડોલ ત્યાંથી ઉતારી લો ને થડમાં રેડો. બસ એક થડમાં રેડી દેશો ને તો કુદરતી વ્યવસ્થા એવી છે કે ત્યાં પાણી પહોંચી જશે. કોઈ ડાળેથી પાણીની લોટા છોડી લેવા, ડાળ ત્યાંથી કોઈ ડોલ છોડી લેવી એટલે એને પાણી નથી આપવું એવી વાત નથી, પણ થડમાં રેડવાથી ત્યાં પાણી પાણી પહોંચી જાય એવી કુદરતી પ્રક્રિયા છે. એમ આપણે રામને નથી માનવા, કોઈ કૃષ્ણને નથી માનવા એવી વાત કોઈ સદગુરુ બતાવતા નથી. કોઈ શિવને નથી માનવા, કુળદેવીને નથી માનવા એવી વાત નથી, પણ એવી એને કંઈક રીત બતાવે છે કે તેત્રી કરોડ દેવતા રામ, કૃષ્ણ, રામદેવજી, શિવજી, કુળદેવી દશામાં, વિસામાં, ત્રિયામાં હંધાઈ પૂંજાઈ જાય એવી સદગુરુ મહારાજ આપણને રીત બતાવે કે સદગુરુના પદ પૂંજતા ચૌદ લોક પૂંજાય, અરે શિવ વિરંચી શારદા બધા સદગુરુના જસ ગાય. હે સદગુરુ મહારાજ એવી રીત બતાવે છે, આપણને એવું કહે છે શું કે હિન્દુસ્તાનની માં જે બાળકનો જન્મ આપે છે એવી જ રીતે પાકિસ્તાનની માં બાળકનો જન્મ આપે, એવી જ રીતે ફ્રાન્સ, જાપાન, અમેરિકા, નવખંડમાં તમામ માં, અઢારે વર્ણની માં એનો જન્મ આપવાની રીત એક જ સરખી છે. બાળકનો જન્મ આપવાની માં એક જ સરખા રીતથી જન્મ આપે છે. પાણી પીવાની રીત પણ નવખંડમાં અઢારે વર્ણની એક સરખી છે. જમવાની રીત પણ આખા નવખંડમાં અઢાર વર્ણની રીત પણ એક સરખી છે જમવાની. ડોલડાલ જવાની રીત, એ સંડાસ જવાની રીત પણ આખા નવખંડમાં એક સરખી. બાથરૂમ જવાની રીત, એ હા કે ના કહેતા જાવ નહીં, બાથરૂમ જવાની રીત પણ એક સરખી, સુવાની રીત પણ એક સરખી, રડવાની રીત એક સરખી, હસવાની રીત, તો ઈશ્વરનું ભજન કરવાની રીત એક સરખી ન હોવી જોઈએ નવખંડમાં? અરે ઈ છે, ઈ કબીર સાહેબ કહે છે કે ઈરે માર્ગડા જુદા, પરમાત્માને મળવાના માર્ગ જુદા. આખા જગતના લોકો જે રીતે પરમાત્માને મળવાનો પ્રયાસ કરે છે ને એમાં ક્યાંક ભૂલ ખવાય છે, અને એ ભૂલ કોઈ સદગુરુ સંતની ડિગ્રી વાળાએ એ ભૂલ સુધારીને તમને સાચા માર્ગે વાળી દીધા. એ જેમ મીઠાની પૂતળીને પેટ્રોલમાં નાખશો, આખું ગામ ધુવાડા બંધ જમાડશો, નહીં ઓગળે. મીઠાની પૂતળીને કેરોસીનમાં નાખો, અહીંથી ચાલીને દ્વારકા જાઓ, ત્યાંથી પાછા આવો, પગમાં સોડા પડશે તોય નહીં ઓગળે. મીઠાની પૂતળીને કેરોસીનમાં નાખો, ડીઝલમાં નાખો, ઓઇલમાં નાખો, ક્રૂડમાં નાખો, દસ ગામ ખૂબ ધુવાડા બંધ જમાડો, નહીં ઓગળે. શ્રદ્ધાને વિશ્વાસ તો હતો જ, પણ પરિણામ નહીં મળે. પણ કોઈ સદગુરુના બાળક ઉત્તર ગુજરાત બાજુથી આવ્યા અને એને કીધું કે મીઠાની પૂતળી બની છે શેમાંથી, એમાં તપાસ કરો. એ જેમાંથી બની છે એમાં નાખો. મીઠાની પૂતળી દરિયાના પાણીમાંથી બની છે, એમાં નાખી તો દાસ સવો કે નિમકની પૂતળી નીરમાં, એ નીર ભેળી નીર થાય. આને આ કપડામાં, આને આ ગ્રસ્તાશ્રમમાં, આને આ ધંધો કરતા કરતા ભાગવાની ક્યાંય જરૂર નથી, જાગવાની જરૂર છે. એમ આપણા જીવનમાં આ મન રૂપી મીઠાની પૂતળીને ઓગાળવા માટે જગત આખું ક્યાંક હવન કરે છે તો ઓગળતી નથી, મન અમન થતું નથી. મનનું જ્યાં સુધી સામ્રાજ્ય દેહરૂપી દેવળમાં છે ત્યાં સુધી કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષા, દગો, ફટકો આ બધા મનના કારણ છે. અમારી ભાવનગર જિલ્લાની ગંગા સતી કહે, એ ભાઈ હાવજ બેહી જાઓ, એ ભાઈ બેહો બેહો પ્લીઝ, બેઠો બેઠો. અમારી ગંગા સતી ગામડા ગામની એમ લખે છે, ગંગા સતી પણ એમ લખે છે, ક્યાં હતી વાત અમારી? ઘડીક દસ જ મિનિટમાં હું મારું પૂરું કરીશ. ખરેખર બધા બેસજો, હજી તો માત્ર દોઢ જ નથી થયો, એ હજી તો એક જ થયો ને ઊંચા નીચા થઈ ગયા છે આપણે. મારી વિનંતી છે કે ખરેખર ગંગા સતી પણ એમ કહે છે કે હું અને મારું આ બધું મનનું કારણ છે. એ ધણીપણું જો મટી જાય ને તો પલોઠી વાળીને પણ સાંભળવાનો ભાવ જાગી જાય, એને વિવેકમાં આવી જાય જીવન આખું. હે સંતોની પાસે કઈ રીતે ડિસિપ્લિનથી બેસાય, કઈ રીતે વિવેક અપાય, કઈ રીતે મળાય, આ બધું સાતમા સદગુરુ પાસે જવાથી આપણને બધું ક્રમશઃ મળી જ રહ્યું છે. એ પણ એને થોડોક મોકો આપો તો ને. આવો જબરજસ્ત કેટલો બધો એને મહેનત કરી છે. અમને તો ઈ થાય છે. અમને તો એમ હતું કે અમારે કદાચ તમામ ગતગંગાને કદાચ કમિટીઓ બનાવવાની જરૂર પડશે, ભોજન કમિટી, પાણી કમિટી, સ્વાગત કમિટી. એને બદલે દોલતરામ બાપાએ એવી જાદુઈની લાકડી ફેરવી કે બધું ઓટોમેટિક થઈ ગયું. એ અરે જોરદાર તાલીઓ પાડી. એ અમારે તો તૈયારી ચારસો, પાંચસો, હજાર, બે હજાર તમામ ભાઈ બહેનોને કદાચ જરૂર પડે કે દોલતરામ બાપુનો આદેશ થાય તો બસો પાંચસો ગતગંગાને હાજર કરીને તમામ એના માટેની વ્યવસ્થા કરવાની તૈયારી હતી. કારણ કે એમની સાથેની અમારી દોસ્તી, એમની સાથેની અમારી મિત્રતા, એમની સાથેની અમારો જે સહજ ભાવ જે મળી ગયો છે ને, એ શું તમને વર્ણન કરું? હે તો અમારી વિનંતી એ હતી કે આ દેહરૂપી દેવળમાં જ્યાં સુધી મનનું સામ્રાજ્ય છે ત્યાં સુધી તમામ કહેવાતા અવગુણ આપણા જીવનમાં હરકી રહ્યા છે.
અને હંમેશા પૂજા ગુણની છે, આરતી ગુણની ઉતરે છે, માન ગુણના અપાય છે. અમે પણ એક ખાખી વર્દીધારી, એ જંગલ ખાતાના અધિકારી, પાંચ પાંચ જિલ્લા પણ અમારા ચાર્જમાં હતા. જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, સોમનાથ જિલ્લો, પોરબંદર જિલ્લો અને દ્વારકા જિલ્લા. છેલ્લે આરએફઓ રેન્જરમાંથી સબ ડીએફઓ થઈને અમે રિટાયર્ડ થયા છીએ. પાંચ પાંચ જિલ્લાના વડા હોવા છતાં અમને એમ હતું કે આટલી બધી આવી જે કંઈ સાહેબીઓ હતી છતાં સદગુરુની કંઈક શાન એવી મળી હે કે આ મન રૂપી જે હતી ને કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, માયા, તમામ દૂષણો અમારા જીવનમાંથી બંધ થઈ ગયા. એ તમામ કહેવાતા વ્યસનો, ક્યાંય માવો પણ નહીં, બીડી નહીં, ચલમ નહીં, ખાણી પીણી તો હોય જ નહીં. તો આજે આપણે પણ સદગુરુના બાળકો કદાચ ભૂલે ચૂકે હાટુભાઈના ક્યાંક સંગમાં અવાઈ ગયું હોય અને ક્યાંક ખાણીપીણીમાં હોય તો પાછા વળી જઈએ. કારણ કે વિશ્વ આખાની સનાતન નીતિ એવી છે કે જીભના લબરકાથી પાણી પી એ જ માંસાહારી હોઈ શકે આખા વિશ્વમાં. ચૂસીને પાણી પીનારા કોઈથી માંસાહારી ન હોઈ શકે. જીભથી પાણી પીનારા કોણ કોણ? જંગલનો સિંહ, દીપડો, કૂતરું, બિલાડી જીભના લબરકાથી પાણી પી છે, માંસાહારી છે. એના બાળકો જન્મીને આંખ્યું બંધ. અને ચૂસીને પાણી પીનારા એ તમામ શાકાહારી. જંગલનો હાથી ચૂસીને પાણી પીધું, નકર એક હાલું ખાવું હોય તો એને તો આમ હાથણું થાય કે નહીં? ચૂસીને પાણી પીનારા હાથી શાકાહારી, ઊંટ ચૂસીને પીધું શાકાહારી, ગાય, ભેંસ, બળદ, બકરા આ બધા ચૂસીને પાણી પી એ તમામ શાકાહારી છે. એના બાળકો જન્મીને આંખો ખોલી છે. હિન્દુસ્તાન, પાકિસ્તાન, જાપાન, અમેરિકા કોઈ પણ જગ્યાએ તપાસ કરજો. એ ઉત્તર ગુજરાતના તમામ ભાઈ બહેનો મારી વિનંતી, અને રાજસ્થાનની બોર્ડર બાજુથી આવેલા તમામ છત્રી કુળના પણ તમામને મારી વિનંતી કે જીભથી પાણી પીનારા માંસાહારી અને ચૂસીને પાણી પીનારા શાકાહારી. આપણા સંતો એમ લખે છે કે માણા નામનું પ્રાણી બેમાંથી કઈ વકલમાં આવે? તો આપણે ગ્લાસને મોઢે માંડીને પીએ તો આપણે ચૂસીને પાણી પીનારા કહેવાઈએ. તો આપણે ક્યારેય માંસાહારી હોવા જોઈએ નહીં. તમે તો સદગુરુના બાળકો એટલે હોઈ શકો જ નહીં, પણ કદાચ ક્યાંક વ્યવહારની સંગતમાં ચડી ગયા હોય તો હે તો પાછા વળી જજો. આજે ગિરનાર ક્ષેત્રની પવિત્ર ભૂમિમાં આવ્યા છે. આપણા જીવનમાંથી માવાને તિલાંજલિ આપીએ, દારૂને તિલાંજલિ આપીએ અને તમામ ખાણીપીણીને તિલાંજલિ આપીએ તો આપણો ખરેખર સંત મેળાવડો, ખરેખર દોલતરામ બાપાની આવી મહેનતને આપણે સફળ ગણી ગણાશે. તાલિયા. મારી વાતને સંમત હોય કે આજથી ક્યારેય પણ આપણા જીવનમાં અંધશ્રદ્ધા ન હોવી જોઈએ. દોરા ધાગા પરચા ચમત્કારમાં પણ આપણું જીવન ન હોવું જોઈએ. જેમ કે તમે ફોર વ્હીલ ગાડી લઈ આવ્યા, કદાચ માની લ્યો, અને કદાચ પંચર પડ્યું તો એ ગાડીને ગેરેજે લઈ જવી પડે કે નહીં?
કે એને ભોવાતાનો દોરો કરીને બંધાઈ ગયા, કે દોરો બાંધવાથી કઈ હાલતી થાય ગાડી, કે દાતારના કોઈ ફકીરના કોઈ માદળી બાંધવાથી હાલતી થાય? એને ગેરેજ જ લઈ જવી પડે. એમ આપણી આ દેહરૂપી ગાડી, આમાં જો પંદર દી તાવ ન ઉતરે તો દવાખાનું એનું ગેરેજ કહેવાય. એને ક્યાંય દોરા ધાગામાં ક્યાંય રોકાવાય નહીં. જો કે સદગુરુના તમે બાળકો છો એટલે હવે એવી અંધશ્રદ્ધામાં તો હશો જ નહીં, પણ છતાં ક્યાંક ભૂલે ચૂકે કદાચ ક્યાંક મિત્ર મંડળને નાતે કોઈ હરફ કરડે તો પણ મારી વિનંતી કે દવાખાનું એનું ગેરેજ કહેવાય. અને જો કોઈ એમ કે વાં ભોવાતા રાખડી બનશે તો એને દવાખાને લઈ જાજો, બાટલો ચાલુ રહેવા દે અને તારું ચાલુ રાખે. પણ ક્યારેય આપણે અંધશ્રદ્ધામાં રોકાઈએ નહીં. મારી વિનંતી છે કે આપણા જીવનમાંથી તમામ, મોરાર સાહેબ લખે છે કે જગતને વળગી ગયું આ ભ્રાંત રૂપી ભૂતળું. આ ભૂત આપણું જો નીકળી ગયું તો ખરેખર આપણા ડાંગરના દાણાના ફોતરા જુદા પડી ગયા. ડાંગરના દાણાના ફોતરા જુદા કરવા માટેની પ્રક્રિયા શું હોય? કે ગામડા ગામમાં અમારા સૌરાષ્ટ્રમાં ઓસરીમાં ખાંડણીયા હોય, ઉત્તર ગુજરાતમાં હશે કે નહીં ગુરુ મહારાજ જાણે, હોય ને? હા, એ બાજુ પણ હોય. તો એ બાજુ ખાંડણીયા હોય, એમાં ખાંડણીયામાં એ ડાંગરના દાણા નાખવા પડે અને માથે હાંબેલાના ઘા બેનો દીકરી પાડે, અને એ જેટલા ઘાયે ચડી ગયા ને એના ફોતરા જુદા પડ્યા, પણ ઘણા દાણા ગધના ઘાયે ચડતા નથી. એ આમ માણ સત્સંગનો દોર આવે તો હુવા વૈયા જાય. કેટલો બધો ખર્ચ કર્યો, કેટલી બધી હાજરી ચાર પાંચ હજારની, અને આ બધી પારવાણ દેખાય છે, ગયા ક્યાં ગધના? એ આ ગાયે ચડતા નથી, ભલે સદગુરુના બાળક હોય, પણ ખરેખર વાત જાણી લીધા જેવી હતી, વાત માણવા જેવી હતી. પેલા યુગમાં પંદર કરોડ સદગુરુનો ઉપદેશ લઈને હાલ શરૂ કરી, પણ પ્રહલાદની હારે પાંચ જ કરોડ ઠેઠ સુધી ટકી રહ્યા હો, દસ કરોડ ફેલ ગયા. બસ બાર વાગ્યા પેલા હુવા વૈયા જાય તો સમજવાનું, એટલે અહીંયા ફેલ ગયા એમ નહીં કહું, પણ જો હુવા હુકમ જાય એટલે ભલામણા મોરલી વાગે મદારીની તો કાળેતરા ના કોઈ કોઈ દી હંમેશા કરંડિયામાં જાય. જેને વાલાથી વિયોગી સુખેથી મન કોઈ દી હોય નહીં. આવો તમને અમારી ગત ગંગા બતાવીએ. હજાર બે હજાર આમ બેઠા હોય રાતના ત્રણ વાગ્યા સુધી હલે નહીં. એમ આપણે પણ એવી જ ગત ગંગા છે, એમાં જરાય ફેર નથી. માત્ર ને માત્ર બાર ગામથી આવ્યા હોય, વહેલી રાત્રે નીકળ્યા એટલે કદાચ ઉજાગર આવી છે, એમ આપણે સમાધાન કરી લઈએ. પણ બીજી વાર સંત મેળાવડો થાય તો ખબરદાર બે વાગ્યા સુધી અમે હલવા નહીં દઈએ. હલવા દેવાની પાછળનો ભાવ અમારો એ કે તમારો આ સોફા ખાલી છે, આચાર્યો જો સોફા ઉપર બેઠા તો આપણો દર્શન કેવો લાગે, આખો માહોલ, તમામ ભાઈ બહેનોની હાજરી ઠેઠ સુધી હોય તો આપણું દર્શન કેવી લાગે ધર્મસભા.
હું એ તમને કહેવા જઈ રહ્યો હતો કે આ મન રૂપી મીઠાની પૂતળીને ઓગાળવા માટે આપણા સદગુરુ સંતો રીત બતાવે છે કે મન જો હટી જાય અને આત્માની જો જાગૃતિ આવી જાય તો કબીર સાહેબ કે દયા, ગરીબી, બંદગી, ક્ષમતા, શીલ, સ્વભાવ એટલા લક્ષણ આવી જાય સંત ગતિના, કહે કબીર તું જાણ. પછી ભલે ને કપડા તમારા ગમે તે હોય. અરે ગંગા સતીના કપડા તમે જોવ તો ખરા, પહેરણું પહેરે, કાપડું પહેરે, ચુંદડી ઓઢે, હાથી દાંતના ચૂડલા પહેરે, અને એનું એક ભજન તો ગિરનારના નેવું ટકા સાધુને તો આપજો. બાવન હાથનું લાકડું શું કામ? અમારી ગંગા સતી પણ એ ભજન લખે છે, વાણી લખે કે ધડની ઉપર જેને શીશ ન મળે પછી તમને રમાડું, એમાંય બાવન બાર. What is this fifty two? આ બાવન છે શું? અને એ તમે બધા કદાચ જાણકાર હશો જ કે આ બાવન તત્વનો જે મહિમા આપણા સંતોએ વર્ણ્યો છે કે આ દેહ છે પાંચ તત્વનું છે, પૃથ્વી, જળ, આકાશ, વાયુ, તેજનો. એમાં પાંચ પાંચ પ્રકૃતિ, પચું પચું પચીસ, પચીસમાં પાંચ તત્વ નાખો એટલે ત્રીસ થાય. આ દેહમાં ત્રણ ગુણ છે, રજોગુણ, તમોગુણ ને સત્વગુણ. ત્રીસમાં ત્રણ નાખો એટલે આ તેત્રીસ ની જ્યોત આપણને રામદેવજી મહારાજનો સંદેશો આ બતાવે છે કે તમારા દેહની અંદર જ આવી જ્યોત પ્રકૃતિ રહી છે. ઓમ ગુરુજી અંધકાર ધંધુકાર ત્યાં હું રણુકાર થાય, રણુજામાં હું રહું છું, ઓલા કાલાવડમાં નહીં, તમારા દેહ રૂપી દેવળમાં. એના હરજી ભાટી નામના એના માસ્ટર ભાઈ એમ કીધું કે રામદેવજી મહારાજ, તમે કદાચ સમાધિ લઈ ગયો તો તમને મારે મળવું ક્યાં? તમે સ્વર્ગલોકમાં આવી છો, તમે શિવલોકમાં આવી છો, તમે બ્રહ્મલોકમાં આવી છો, કે કયા લોકમાં મારે મળવા તમને આવું? રામદેવજી મહારાજ કે હું એકેય લોકમાં રહેવા વાળો નથી. સંત ન હોત સંસારમાં તો તો જલી જાત બ્રહ્માંડ, સત્ય જ્ઞાન કેરી લહેર છે ઠારત ઠામો ઠામ. એ એના માસિયર ભાઈને એમ કીધું રામદેવજી મહારાજ કે કે હું વસુંધરામાં જ કાયમી પાછો અવતરણ લઉં છું, પણ સમયકાળ પ્રમાણે મારા વાઘા રાખું છું. મુસ્લિમ સલ્તનત હતી ત્યારે લીલા વાઘા હતા, લીલા અંચળા હતા. હવે કદાચ બીજા પણ આવો એ બધા વૈયા ગયા તો હવે બીજા સ્વરૂપે કદાચ ભગવા કલરમાં હોઈ શકે, સફેદ કલરમાં પણ વાઘા રાખી શકે. અને એ રામદેવજી મહારાજ એના માસિયર ભાઈને એમ કીધું કે અર્જુઠી, તારે જો મને મળવું હોય ને તો વસુંધરામાં હું મળી શકીશ. કોણ? હું તને મારા નિશાન બતાવું. કોઈ જ્ઞાની, કોઈ ધ્યાની, કોઈ ધીર ગંભીર એવા ગુરુપદના અધિકારી રૂપી એની દેહ રૂપી દરગાહમાં હું સત્ય જ્ઞાન સ્વરૂપી જ્યોતિ સ્વરૂપી જળ હળતો હોઈશ.